સુરતનું કડોદરા ગામ હવે ભક્તિમય બનતું જાય છે. અહીં પૌરાણિક મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર બાદ ગામમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરે શ્રી શીતળા માતાની સ્થાપના માટે આજે શુક્રવારના રોજ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કડોદરા હનુમાનજી મંદિરથી ખોડિયાર માતાના મંદિર સુધી ડીજે સાથે મૂર્તિ સાથે શોભાયાત્રા અને કળશ યાત્રા નીકળી હતી અને ખોડિયાર માતાના મંદિરે પહોંચી વિધવા પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કડોદરા નગરપાલિકાના હોદ્દેદારો, ભાજપના આગેવાનો સહિત અનેક મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભક્તિનો અનેરો આનંદ માણી મહાપ્રસાદ આરોગી પાવન થયા હતા. રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.